નું સન્માન પિયુષભાઈ તેરૈયા.
સન્માન જયંતિભાઈ વેકરિયા કરશે. ધોરણ 8માં અંજલિ અરવિંદભાઈ ભારોલાનું સન્માન.
અને કન્યા કેળવણી મહોત્સવ 2024ના આપણા કાર્યક્રમના જેમના અધ્યક્ષ સ્થાને થઈ રહ્યો છે એવા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બાબુભાઈ બકરાણીયા સાહેબ, બગસરા શહેર ભાજપ પ્રમુખ શ્રી ધીરુભાઈ કોટડિયા સાહેબ, બગસરા શહેર મહામંત્રી શ્રી અશોકભાઈ પંડ્યા સાહેબ, મહિડા સાહેબ, નટુભાઈ ખીકાણી સાહેબ, જયંતિભાઈ તેમજ પ્રેસ રિપોર્ટર સંદીપભાઈ વિરાણી, શાળાના આચાર્ય અને શાળામાં પધારેલા દરેક વાલીઓ, શાળાના બાળકો અને આજના દિવસે જેઓ શિક્ષણના માર્ગ ઉપર પાપા પગલી કરવા માટે પ્રવેશ મેળવી રહ્યા છે એવા બાલવાટિકા અને ધોરણ 1ના બાળકો, આજના દિવસે હું તમને સરકારશ્રી શિક્ષણ માટે સહાયરૂપ યોજનાઓ જે છે એમની માહિતી આપીશ કે બાળકોને શિક્ષણ મેળવવામાં આર્થિક રીતે સરકાર સહાય રૂપે કઈ કઈ યોજનાઓ છે. ધોરણ 5ની અંદર જે બાળકો અભ્યાસ કરતા હોય એમના માટે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે કહેવામાં આવે છે અને મેરિટમાં જે બાળકો આવે છે એ બાળકોને ધોરણ 6 થી 12 સુધી સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવે છે. અને આ યોજનાનો લાભ એવા બાળકોને મળે છે કે જેમણે ધોરણ 1 થી 5 સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળાની અંદર અભ્યાસ કરેલો હોય એવા બાળકોને જ આ યોજનાનો લાભ મળે છે. કેટલો લાભ મળે? તો કે આ યોજના અંતર્ગત જે બાળક ધોરણ 6 થી 12ની અંદર ધોરણ 6માં પ્રાઇવેટ શાળામાં પ્રવેશ મેળવે છે તો એ બાળકને ધોરણ 6 થી 8 દરમિયાન વાર્ષિક રૂપિયા 20,000ની સહાય મળે છે. ધોરણ 6માં 20,000, ધોરણ 7ના 20,000 અને ધોરણ 8માં પણ 20,000. ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવે છે પ્રાઇવેટ શાળાની અંદર તો આ સહાય 22,000 રૂપિયા મળે છે વાર્ષિક. એટલે કે ધોરણ 9માં 22,000 અને ધોરણ 10માં પણ 22,000. હવે જ્યારે બાળક પ્રાઇવેટ શાળામાં ધોરણ 11ની અંદર એડમિશન મેળવે એટલે આ સહાય રૂપિયા 25,000 વાર્ષિક થાય. ધોરણ 11માં પણ 25,000, ધોરણ 12માં પણ 25,000. આમ ટોટલ કરવા જાય તો 1,54,000 જેવી સહાય 6 થી 12 દરમિયાન આ એક પરીક્ષામાં મેરિટમાં બાળક આવે તો એને મળે છે. હવે જો આ બાળક સરકારી શાળામાં જ ભણવાનું ચાલુ રાખે છે તો એને ધોરણ 6 થી 8 દરમિયાન વાર્ષિક રૂપિયા 5,000 સહાય મળે છે શિષ્યવૃત્તિ રૂપે. એનું એ બાળક જ્યારે ધોરણ 9માં જાય છે એટલે 9 અને 10 દરમિયાન એ સહાય રૂપિયા 6,000 રૂપિયા મળે અને 11 અને 12 દરમિયાન 7,000 રૂપિયા વાર્ષિક મળે છે.
બીજી યોજના છે, એનો લાભ ધોરણ 8માં ભણતા બાળકો કે જેઓ સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરે છે એમને મળે છે. એ યોજનાનું નામ છે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના. આ યોજનાની અંદર પણ જે બાળક મેરિટમાં આવે છે એમને ધોરણ 9 અને 10માં જો પ્રાઇવેટ શાળામાં એડમિશન મેળવે છે તો વાર્ષિક રૂપિયા 22,000 અને 11-12ની અંદર 25,000. અને જો એ બાળક સરકારી શાળામાં જ અભ્યાસ કરે છે તો એમને 9 અને 10 દરમિયાન 6,000 અને 11-12માં રૂપિયા 7,000ની વાર્ષિક સહાય મળે. અત્યારે તાજેતરમાં કન્યા કેળવણીને મહત્વ આપવા માટે અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે સરકારશ્રી દ્વારા નવી યોજના અમલમાં મૂકી છે, જેનો લાભ ધોરણ 9 થી 12માં અભ્યાસ કરતી કન્યાઓને મળવા પાત્ર છે. આ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના, જેના ફોર્મ ભરવાના પણ અત્યારે ચાલુ છે. એ યોજનાની અંદર જે કન્યાઓ ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવે છે એમને વાર્ષિક સહાય 9 અને 10 દરમિયાન રૂપિયા 20,000 અને 11-12માં રૂપિયા 25,000ની સહાય મળે છે નમો લક્ષ્મી યોજનામાં કન્યાઓને. અને એમાં એવું છે કે જે કન્યાઓ ધોરણ 9માં પ્રવેશ મેળવે છે એમને દર મહિને એમના ખાતાની અંદર 500 રૂપિયા દર મહિને આવે, એટલે 10 બે વેકેશનના 2 મહિના બાદ કરતા 10 મહિનાના 5,000 રૂપિયા નવમાના અને 5,000 રૂપિયા ધોરણ 10ના. બીજા જે 10,000 રૂપિયા બાકી છે એ જ્યારે એ કન્યા ધોરણ 10 પાસ કરે છે ત્યાર પછી એના ખાતામાં આવે. 11-12ની અંદર પણ એવું જ છે, દર મહિને 750 રૂપિયા મળે છે, એટલે એ 11-12ના 15,000 રૂપિયા થાય. બાકીના જે 15,000 રૂપિયા છે એ જ્યારે ધોરણ 12 પાસ કરે એટલે ખાતામાં આવે. કોના ખાતામાં આવે? તો કે કન્યાના ખાતામાં નહીં, એના પિતાના ખાતામાં પણ નહીં. એ રૂપિયા જે કન્યા અભ્યાસ કરે છે એની માતાના ખાતામાં આવે છે આ યોજનાની અંદર. અને ત્યાર પછી બીજી યોજના સરકારે ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહની અંદર વધુમાં વધુ બાળકો પ્રવેશ મેળવે એ યોજના કુમાર અને કન્યા બંને માટે છે. ધોરણ 11ની અંદર વિજ્ઞાન પ્રવાહમાં જે પ્રવેશ મેળવે છે એમને 11 અને 12 દરમિયાન રૂપિયા 25,000ની વાર્ષિક સહાય આપે છે, જેમાં દર મહિને 1,000 રૂપિયા અને બાકીના 5,000 રૂપિયા જે વધે છે પરીક્ષા પાસ કરે ત્યાર પછી મળે છે. જે કન્યાઓ ધોરણ 9 થી 12માં નમો લક્ષ્મી યોજનાનો લાભ લે છે એમને નમો સરસ્વતી યોજનાનો પણ લાભ મળશે. એવું નહીં કે એક જ યોજના, બંને યોજનાનો લાભ મળવા પાત્ર છે કે 9 થી 12 દરમિયાન નમો લક્ષ્મી યોજનાનો લાભ જે કન્યાઓ લે છે એ ધોરણ 11ની અંદર વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તો એમને નમો સરસ્વતી યોજના, બે યોજનાનો લાભ મળવા પાત્ર છે. આ યોજના જણાવવી એટલે જરૂર છે કે આપ શ્રી જો આ યોજના જાણતા હોય તો આપના બાળકને સહાયરૂપ થઈ શકો. આપના સંબંધીમાં કોઈ બાળકો અભ્યાસ કરતા હોય તો એમને પણ માહિતી આપી અને આપણે આ યોજનાનો વધુમાં વધુ લાભ લેવડાવીને એક મદદ કરી શકીએ. આપણા આડોશી પાડોશીમાં બાળકો ભણતા હોય તો એમને પણ આ યોજના વિશે આપણે માહિતગાર કરીએ, જેથી કરીને કોઈનો આર્થિક રીતે નબળી પરિસ્થિતિના કારણે અભ્યાસ છૂટે નહીં. સમજાય છે અને આપ આપને અન્યને લાભ મળે એવા પ્રયત્ન કરશો. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.